પેપર જરીક ઓલું થાય પછી.
Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય જય માતાજી, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
સીસ પેપર. રાધે રાધે, જય સ્વામિનારાયણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
કૃષ્ણાબેન પાછા બ્લેક ટી શર્ટમાં આવી ગયા છે.
આપણે બ્લેકમાં જઈશું હંમેશા.
તો કેવું રહ્યું મંદિરે દર્શન કરવામાં?
બહુ મજા આવી ગઈ.
બહુ મસ્ત હતા આજ તો દર્શન.
આજ તો ઓલું હતું.
આજે મંગળવાર હતો ને.
હમ મંગળવાર ને આજ તો બહુ ઓલું બોલતા હતા કા હનુમાન ચાલીસા.
આજ સવારે મમ્મી ને લોકો ગયા હતા સારંગપુર મંદિરે અને અમે મેં થોડીક ઘરમાં સાફ સફાઈ ક્લિનિંગ કરી નાખીને હવે જો મમ્મી તમારે છે ને ઢોસાની રેસીપી આપવાની છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાછા ઢોસા માસ્ટર આવી ગયા છે ઢોસા બનાવવા.
માસ્ટર ને બધા છોકરા ભણીને આવે ને તે કહેતા બા સીસ પેપર ખાવા છે, સીસ પેપર ખાવા છે, તો પાડી દેવી આસ પાછો.
હે ને પપુડા પપુડી બની ગયો એમને.
It's okay, sorry and thank you.
હમ
Okay.
શું કરો છો બા?
હા હા હા.
આ તમારે બધાને સીસ પેપર ખાવા હતા, તમે જ લાયા.
હમ.
તમે સ્કૂલે થાવો ને તો બનાવી રાખ્યું પાછા. આ ઓલું તેથી આપણે બનાવ્યા હતા ને પ્રમદી ઢોસા, ત્યાં તપેલી ભરીને ખીરું મેક દીધું હતું ફ્રીજમાં.
હા.
ત્યાં મેં લાવ તમે બધા ભણીને આવો ને મામી કે લાવો બધાને બનાવી દઈએ સીસ પેપર.
મામી તમે?
મજા આવી ગઈ ને?
વાસણ જો તમારે લાવ્યા ને લંચ ડબ્બા બધા સાફ કર્યા.
એટલે કેમ થયું?
મજા આવી પીઝા ખાવાની, સવારમાં બનાવી દીધા હતા હે ને.
હા.
અત્યારે હું એમ જ કહેતી, સવારમાં પીઝા બનાવી દીધા મામીએ.
અત્યારે ઢોસા
અત્યારે પછી મેં તો કેટલા દી ઓલું રાખવું, ઢોસાનું ઓલું ખીરું પીડ્યું હતું, તો મેં ખીરું કેટલા દી રાખવું, આજ લાવો છોકરા આવે ને તમે બનાવી દો એમ.
અત્યારે હવા વરસાદ આવ્યો, કઈ બહાર છે નહીં કપડા વપડા.
નહીં
તો મમ્મી મેં તમને કીધું એમ તમારે તમે ઢોસાની રેસીપી આપો. હાલો, તમે ઢોસાનું ખીરું કઈ રીતે પલાળ્યું હતું એમ કોકે એમ કમેન્ટ કરી.
ઓકે.
મેં એમ કીધું ને કે આવી રીતે ભેગું નથી થતું બહાર જ્યારે બનાવતા હોય તો એ કે કે તમે પૂછી શકો ને એમ.
હા
તો નોર્મલી બધાને ખબર હોય, તમે કહેતા તેમ ઢોસા બધાને આવડતા હોય.
હા, હું જો એમ કે આપણે ઝાઝા જણા હોય તો મોટો વાટક્યો લેવાનો અને તને થોડા હોય તો નાના વાટક્યા.
તમે કઈ રીતે કર્યું હતું?
ચાર વાટક્યા ચોખા નાખું, પછી એ જે વાટક્યો હોય ને એ અડધી વાટકી દાળ નાખવાની, એનથી અડધી ચણાની દાળ નાખવાની.
હમ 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 હમ
અડદની દાળ ને ચણાની દાળ હે ને.
ચણાની અડદની દાળ છે ને, ચાર વાટકી આપણે ચોખા લીધા હોય ને એ જ વાટક્યો અડધી દાળ, અડધો વાટક્યો જ નાખવાનો.
અડધો બે એમ નહીં નાખવાનું, એમ કરે ને ત્રણ ચોખા ને એક ભાગ અડદની
નહીં, મમ્મી આવી રીતના
નહીં નહીં,
દાળ.
નાખે છે.
આવી રીતની દાળ ચોખા જ ઝાઝા હોય, ચાર સાલ્યા ચોખા નાખ્યા હોય ને તો અડધું સાલ્યું અડદની દાળ નાખવાની, પછી એનથી અડધી ચણાની નાખવાની.
હમ હમ
ચણાની નાખી હોય ને એનથી અડધું પછી ઝાઝુ આપણે ઝાઝુ હતું ને તો મેં બે ચમચી મેથી નાખી હતી. આપણે આખો ડબ્બો ભરીને ખીરું બનાવ્યું હતું.
હમ હમ ઓકે, એ રીતે સાંજે પલાળી દીધું,
નકર સમસી નાખવાની, પછી બે સણાનું ચપટીક જ મેથી નાખવાની, પછી મેથી હમાય નહીં નાખવાની. પછી આ બેંગ્લોર વાળાએ કીધું છે કે તુવેર દાળ નાખવાની, તો આપણે વીસ ફેર બનાવશું.
તુવેરની દાળ નાખવાની. મને લાગે એ આપણે ટ્રાય કરવી જોઈએ, કારણ કે તો કલર ગોલ્ડન કલર સરસ આવે એમ.
હા, તે કરશું
થોડાક આપણે વ્હાઈટ થતા, ચોખા વધારો ને એટલે આપણે વ્હાઈટ થતા હશે એવું છે.
હમ હા, તે સાંજે બધું ધોઈને પલાળી દીધું, સવારમાં મિક્સરમાં પીસી નાખ્યું.
એ સાંજે પલાળી દીધું તું.
જે પલાળેલું પાણી હોય ને એ પાણી જ પીસવાનું, સાસ નહીં નાખવાની.
હમ
અને પછી ડબ્બો ભરીને, અને તમારા અહીં આથો જલ્દી ન આવે એટલે મેં ઘડી કઈ આપણે સુરત દાદા હવાર હતા, તડકો બહુ સારો હતો ને, તે ડબ્બો ઘડી તડકે મેક દીધો હતો અડધી પોણી કલાક.
હમ હમ
અને પછી અહીં ખાના મેક દીધો હતો. પછી હું કૃષ્ણાને કહું ચાર વાગ્યા કે આથો આવ્યો છે કે નહીં, નહીતર મેં કીધું ભાજી બની ગઈ, ચટણી બનાવી નાખી, જાગીને આવી ને તે મેં કીધું તે ઈ કે લ્યો જોઈ જોયું ને આખો ડબ્બો મસ્તીનો આમ આથો આવી ગયો હતો.
અથવા આવ્યો કે નહીં જોઈએ એમ.
તો તરત હું મીઠું નાખીને ફેટવા બેસી ગઈ.
હમ હમ
પાંચ મિનિટ ફેટવાનું, હાથથી જ ફેટવાનું, કાંઈ છે ઓલું નહીં કરવાનું. હાથથી જ આમ આમ ફેટવીને તો અંદર એવી હવા જાય, પછી એટલે હવા પેપર પાડવી.
ફર્મેન્ટેશન થઈ જાય.
હા, એટલે પેપર પાડવી ને તો એ ઓલું ન થાય એમ. બીજું કાંઈ છે નહીં એમાં.
તો બાની રેસીપી આવી છે, નહીતર નોર્મલી ઘણા એમ કે કે ત્રણ વાટકી ચોખા ને એક વાટકી અડદની દાળ ને અઢી વાટકી અડધી વાટકી ચણાની ને એનાથી થોડીક મેથી.
નહીં,
પણ તમે આ રીતે કરો છો, ચાર વાટકા ચોખા ને અડધી જ વાટકી અડદની દાળ અને એનાથી અડધી એટલે વન ભાગની ચણાની.
એ અડધી વાટકી જ અડદની દાળ, આ ચણાની દાળ.
અને હવે તુવેર પણ આપણે એડ કરીને જોશું કઈ રીતે થાય છે એમ.
હા, એમ જોઈ જશું આપણે.
અને ભાજી તો નોર્મલી આપણે જે ભાજી બનાવીએ પાવભાજીની એ રીતે બધા નાખી.
તમે રીંગણા નથી ખાતા તે કોઈને દૂધી નાખી હોય તો નાખી શકે છે એમ. તમે રીંગણા ન ખાવ ને સાડા ચાર મહિના.
ભાજીમાં તો બધું શાક નાખીને ભાજીનો મસાલો જેવો આવે ને એટલે નાખો એટલે ભાજી બની જાય.
મેં તો ખાલી કેપ્સિકમ, ટમેટા ને બટેકાની એની કોબી, ફુલાવર, વટાણા નહોત નાખ્યા.
બટેકા ને કોબી
મેં તમારે પછી વધી હોય તો વળી ઓલું થાય કારવા આમ કે વટાણા નહોત નાખ્યા. તમે રીંગણા નાખો તો નો નાખવાનો હોય, કાંદા ન હોય, લસણ ન હોય, તો તમારી ભાજી તમે બધા એમ કેતા બહુ સારી લાગી મમ્મી.
મસાલા જેવા એવા થઈ ગયા હોય એમ તો કહું એટલે વસ્તુ સારી થાય.
હમ
અને પાછું થોડુંક આપણે નાખ્યું હોય બધું વેજીટેબલ ને એવું, તો કોઈએ કીધું હતું કે તમે ત્યારે ન હો તો કાંઈ નહીં, પછી તમે ટૂંકમાં તો રેસીપી પૂછી શકો.
હમ
તો આવી રીતે છે.
હમ
અને કોઈએ એવું કીધું હતું કે તમારા ઘરે આજ પહેલી વાર ઢોસા બનાવ્યા, ને જ્યારે હોય ત્યારે શાક રોટલા જ હોય એમ.
એ કેટલી વસ્તુ આપણે બનાવી એમ આવ્યા તે પડે, પણ કાંઈ વાર વાર થોડા આપણે ઓલું કરવી.
તમ અમે ઇન્ડિયા ગયા ત્યારે તમે બનાવતા હોય અને અમે જયારે આવી રજા હોય ત્યારે જ્યાં સુધી અમે હતા ત્યાં સુધી કેવું હોય, બધે જમવાનું ને એવું હોય, તો બાર બધાને ઘરે આપણે વીકમાં એક વાર બે વાર જમ્યા હોય તો પછી ઘરે એવું ભાવે.
હા,
હમણાં બે ત્રણ દિવસથી જ આવું થયું છે કે આગલે દિવસે ઢોસા બન્યા, કાલ દાબેલી હતી, આજ ઢોસા છે ને તોય પાછું અહીંયા જો બાના હાથનો રોટલો તો બની ગયો, પણ આ બાજુ આજે દાળ નથી બનાવી, સૂપ ભાત બનાવ્યા થોડુંક હળવું.
તો આજ બધાએ કીધું રોટલા ખાવા, રોટલા ખાવા.
અને કાલની રોટલી હતી તો આપણે એનું બને એવું દિલ ખુશ છું ને, ચંદન ચકોરી ને કાલે થોડુંક કર્યું હતું.
હા, કનક એમાં એવું થયું, કાલ થોડુંક અમથું કર્યું,
ગુલાબ ચટ્ટો
બધાયને ઘટ્યું, બધાયને રોટલીનું શાક એટલું ભાવે.
બસ છોકરા બધા કે બા અમારે ખાવું અમારે ખાવું, વળી રોટલી વિધી હતી ને તે મેં લાય હવાર કડકડિયા ન કર્યા અને મેં કીધું આજ છે ને શાક બનાવી દે, કાલ બધા માગતા હતા.
હા, એટલે કહું કે રોટલીનું શાક બધાયને એટલું ભાવે. ઓલી રીવાય તે હો,
હા
ઈ ખાધી.
હા, રીવા દાબેલી નો ખાધી, ઓલું બ્રેડ હતું ને કે આ નથી ખાવું, ને રોટલીનું શાક બેઠી બેઠી બધું ખાઈ ગઈ.
હા
આપણે છાશમાં કરેલું હોય એટલે રોટલીનું શાક બધાને બહુ ભાવે. તો એવું છે આજનું. તો કોઈ એવી કમેન્ટ કરી હતી આજ તમારા ઘરે ઢોસા, તો પછી કઈ રીતે રેસીપી અમારે બીજી બનાવી?
મારી મમ્મી
મમ્મીને લોકો જ્યારથી ઇન્ડિયાથી આવ્યા ને પછી એવરી વીક લગભગ કોકની ને કોઈ વચ્ચે આપણે એક બે બર્થડે ગયા, કોઈની ઘરે જમવાનું હોય, શનિવારે મંદિરે હોય, તો વીકમાં એક કે બે વાર ખવાય પછી. અને અમે તો ટુ બી ઓનેસ્ટ કહીએ ને તો અમે બધા ભાખરીને રોટલા વાળા જ છીએ, રોટલી અમારા ઘરે ઓછી બને. અને હવે એમાં સ્પેશિયલી મારે ને આશીષને સાડા ચાર મહિનાના એક ટાણા છે, તો ભાખરી બનાવેલી હોય તો આજ સાંજેથી કાલ સાંજે જમી લઈએ તો આપણે પેટ ભરાઈ જાય. તો એવું છે, એટલે આઈટમ નહીં બનતી હોય તો ઘરે નહીં બનતી હોય, બીજે જમીન આવીએ એટલે.
અરે આ ઢોસાની મને આ ઢોસા ખાવા લઈ ગયું ને આમ જો મંચુરિયન મૂક્યું તો એક સ ગોળી આવી ખાલી હો, આવડું મોટું
આપણે મંચુરિયન ન બનાવ્યું એકવાર તમે આવ્યા પછી આપણે પ્રોગ્રામ કર્યો
બનાવ્યું છે ને મંચુરિયન.
બનાવાય બહાર આપણે સ્કૂલે તળા હતા ને.
હતો ને કાલ. હા,
પણ મંચુરિયન ને ઢોસા ને મેગવા મેં કીધું એનું કહું, એ કહેતા મેં હું ઘેરે પેપર બનાવી દઈશ તમને એમ સીસ પેપર ખાવા તેને ન્યા.
એમ નહીં મમ્મી, અહીંયા નહીં, ત્યાં ઇન્ડિયા એવું હોય ને ઇન્ડિયા કઈ થોડું તપેલી તો ભરી ભરીને આવે.
હમ
હોટલમાં તો એની ક્વોન્ટિટી આવતી એટલી, તમે કઈ ઘરે બનાવો એમ કઈ હોટલ વાળા થોડા તમને ઈ પીરસે ઓલું કરો.
તો તમે ઇન્ડિયા ગયા ને તો અમે ઢોસા બનાવ્યા ને તે એનું હું કે બા મજા આવી ગઈ કે એમ. તમે સારું કર્યું, પછી પાછા બીજે દી બનાવી દીધા. ખીરું મેક દીધું હતું મેં ફ્રીજમાં, આજે મેં એટલે જ જાજુ જ બનાવ્યું હતું.
એટલે તો બધા શું કહેવાય,
મેં તો ફ્રીજમાં ખીરું મેક દીધું ને સ્કૂલે થાવશે ને તો પાછા બનાવી દેવું છોકરાઓને. તો ભાઈ
આ કોઈ પૂછ્યું તો એને મેં આન્સર તો આપી દીધો. ઇન્સ્ટાગ્રામમાં I think comment આવી હતી કે તમે મેં ઓલા રોટલાની રીલ મૂકીને કે તમારા જેવા રોટલા નથી થતા, કયો લોટ?
હમ
તો જો અમે આ આશાપુરા આ લોટ છે ને એનો રોટલા અમે બનાવીએ છીએ.
આના રોટલા મસ્ત થાય.
તો ચૂલા પર બને અત્યારે તો ફૂલે ફૂલીને મસ્ત દડા થાય છે. અહીંયા સારા જ થાય છે, પણ લોઢી લોઢીના ચૂલાના ચૂલાના એવું છે.
હમ
એટલે કોઈ પૂછેલું હતું, I hope એને જવાબ મળી ગયો હશે. હું કહેતી કૃષ્ણા, તું હું કહેતી તું
ક્યારે હમણાં?
કંઈક બોલતી હતી, ભાઈ બોલવા જતી.
અરે આ ગુલાબ ચટ્ટો એમ.
કેટલા નામ, ચંદન ચકોરી, દિલ ખુશુ, ગુલાબ ચટ્ટો, રોટલીનું શાક, પણ આવે જ મજા આમ છાશમાં મસ્ત.
હા,
ભાવ તો એને મજા આવે. આપડે ભાવિકાને રોટલી શાક જ ન ભાવે, સોળેલું ન ભાવે.
નહીં, અમને તો બહુ ભાવે.
મને ભાવે, મને ભાવે.
અમે જયારે રોટલી કરી હોય ને, રોટલી કરવી ઓછી, પણ જયારે કરવી હોય ને ત્યારે વધારે જ કરવી, બીજે દિવસે ખવાય.
ખાલી શાક હાટું થઈને વધુ કરી નાખી. મને રોટલા શાક એટલું ભાવે.
હમ
વઘારેલો રોટલો
એ કાલ મેં મમ્મીને એમ જ કીધું, આઈટમ બે ત્રણ છે, પણ મેં એક ટાણે હતા ને તો મેં હાલો આપણે છેલ્લી રોટલી આપણે ચોપડવી નથી, એની જગ્યાએ થોડુંક શાક કરી નાખ્યું, તો બધાએ માંગ્યું. ચાર રોટલીમાં બધા બે બે ચમચી લીધી.
એટલે જ મેં આ સવાર કડકડિયા ન કરી દીધા. મેં કીધું આજ તો છે ને હાંજે છોકરાને બિચારાને મોડું રાખ્યું છે, આપણે બધાને જો મરસા બનાવ્યા છે.
ખાઓ મેથી વાળો.
હા હા, તે છોકરાને બિચારાને ખાવું હોય તો તીખું થોડું કરાય છે, મોડું જ રાખવું પડે ને.
હમ તીખું ન કરે ને.
મેથી
આ કૃષ્ણા જો એમ કહે છે કે બે વાર કોકની કમેન્ટ આવી કે પાસપોર્ટમાં કઈ કઈ વસ્તુ જોઈ, પણ મને નહીં ખબર હોય હરખું પાસપોર્ટમાં આપણો લગભગ મને લાગે ત્યાં સુધી આપણો જન્મ તારીખનો દાખલો જોઈ, પછી રેસિડેન્ટ પ્રૂફ.
મને બહુ આઈડિયા.
એટલે હું આશીષની રાહમાં છું કે આશીષ ઘરે હોય ને તો આપણે પૂછીએ, એટલે જેન્ટ્સને વધારે ખબર હોય.
મેરેજ સર્ટી માગે એટલે
અમને તો એટલી બધી ખબર પડતી હોય તો પછી અમે આદમીને વધી જાવી હમણાં કે હોત ને, હા તમને બધું કહી દેવી તો તમે ક્યાં પૂગો એમ છો.
પાછા બોલે પોતે કે હોતા.
એટલે ભાઈ આ અમને બધું શીખવાડતા નથી, એ માગે ને એટલું અમે આપી દેવી, પણ આન્સર કરીશું એનો. મેં જોયું બે વાર કમેન્ટ આવી કોઈની કે પાસપોર્ટ કઢાવવામાં કઈ કઈ ડિટેલ, પોલીસનું વેરિફિકેશન નહીં જોઈ, લગભગ પીસીસી ઈ પોલીસ વેરિફિકેશન જોઈ, જન્મ તારીખનો દાખલો જોઈ, રેસિડેન્ટ પ્રૂફ જોઈ. અત્યારે તો આધાર કાર્ડ ને એવું મને લાગે માંગતા હશે, પણ મને લાગે કે જેન્ટ્સને વધારે ખબર હોય, નહીં તો કદાચ આપણે
આધાર કાર્ડ, આ આધાર કાર્ડ માગે છે. આધાર કાર્ડ તો મારો કઈ પાસપોર્ટ સાઈઝ ના ફોટા, આધાર કાર્ડ, મેરેજ સર્ટી, જન્મ તારીખનો દાખલો અને આ પોલીસ વેરિફિકેશન નું સર્ટી. બીજું
મને એટલી ખબર પડે આપણે સરકારી કોઈ પણ કામ કરાવવા જાવી ને એટલે આપણી પાસે હોય ને બધું લેતું જવાનું, એ બધું લેતું જવાનું અને એની એક એક ઝેરોક્ષ લેતી જવાનું.
આખી ફાઇલ પકડતી જે માગે ને આલ્યો આલ્યો આપ્યા જ કરવાનું.
કેમ કે મારે એવું થયું હતું કે મારો હું મારો પોતાનું એક્ઝામ્પલ એક કહું કે આશીષ અહીંયા આવતા રહેતા, હું નિર્વાનું પાસપોર્ટ કઢાવવા ગઈ, એનો રિન્યુ જ કરાવવાનો હતો.
હા, પાસપોર્ટ કરાવવા ગયા હતા.
તો મારે થોડીક પછી ન્યા મારે એ લોકો હારે માથાકૂટ થઈ ગઈ કે બધી વસ્તુ લઈને ગઈ હતી, મને કીધું તું એટલું આપણે આપણે મુકેશ મામા છે ને એને જ એપ્લિકેશન એ કરે પાસપોર્ટનું, એણે એપ્લિકેશન કરી દીધી, એને કીધું એટલી વસ્તુ લઈને ગઈ. નિર્વા ત્યારે પેલા ધોરણમાંથી એનું આધાર કાર્ડ નીકળી ગયું તો બધું લઈને ગઈ. ત્યાં જઈને એ લોકોએ રોન કાઢી કે એ ડેડી ક્યાં એમ એનું સહી જોશે એમ, અને મને કહે કે તમારે બીજી અપોઇન્ટમેન્ટ લેવી પડશે ને બીજી વાર આવવું પડશે. એટલે મારે વિઝા મૂકવાની તારીખ આવી ગઈ. પછી મારે ત્યાં માથાકૂટ કર્યું, એન પપ્પા લંડન છે, લંડન થી બોલાવું, આશીષ પેલા આવી ગયા, હું છોકરાને લઈને પછી આવી.
હા,
પછી થોડુંક આપણે ગરમ થયા, પછી બાજુના ડેસ્ક વાળાને એને પૂછ્યું ને એને કીધું વાંધો નહીં, બે દસ મિનિટ બેસો મેડમ, બીજાને પૂછીને પછી એને કરી દીધું. બાકી કે કે છો મમ્મી પપ્પા બે જોશે, એન પપ્પા લંડન થી કઈ મારે બોલાવવાના એવું થયું હતું. પણ ત્યારે તો મને મુકેશ મામાએ કીધું બધા ડોક્યુમેન્ટ લઈને ગઈ હતી તો એન પપ્પા ઘટ્યા ડોક્યુમેન્ટ બધા હતા ને તો એને પપ્પા ઘટ્યા.
તો પપ્પા કીધા
એટલે હારું સરકારી કામમાં એવું છે કે આપણી પાસે જેટલી વસ્તુ હોય ને એ બધું આપણે લઈને વહી જવાનું, ઓરિજિનલ અને ઝેરોક્સ બે.
ઝેરોક્ષ ઓરી ઓલા ફોટા તાજેતરના આપણે પડ્યા હોય ને ઈ જ જોયું.
હા, બસ ઈ જ તે લઈને જવાના. અહીંયા મારે અહીંયા મારે ઈ રોન નીકળી હતી, બોલ.
હા, નહીં તો ઈ અમારે એવું ને એવું થયું તું ત્યાં.
એને ઓલા વાળ ઉતરાવ્યા હતા ને એના ફોટા હતા.
હા, એને ટકલી હતી ને એના ફોટા પડવા જ નથી કે આ નહીં અત્યારે કે આ છોકરી લાગતી જ નથી કે ફોટામાં. તો પછી કેવા પાંચ મિનિટ અમને ટાઈમ આપ્યો, સામે એ લોકોનો સ્ટુડિયો હશે ઓલો.
ઈ એનું સારું છે કે ન્યા હાલો કાઢી દે, પણ આવું કે એન પપ્પા મારે કઈ પપ્પા લંડન થી બોલાવવા, પાસપોર્ટ રિન્યુ કરાવવા.
હા, એટલે તરત તરત અમે કરાવી નાખ્યા.
પાસ મને કે તમારે બીજી અપોઇન્ટમેન્ટ લે.
અમારે એવું થયું હતું એવું
મેં કીધું ભાઈ મારા પાસે ટાઈમ નથી, મારે શું કહેવાય કે પાસપોર્ટ હમણાં ઇન્ડિયા લંડન જવાનું છે, મારે ફાઇલ મૂકવાની, ફાઇલમાં પાસપોર્ટ આપવાનો હતો. થોડો ગરમ થયા પછી કામ થઈ ગયું, પણ કોઈ પૂછ્યું હતું તો પ્રોપર તો નહીં, પણ I think આટલી બધી આટલી વસ્તુ જોઈએ છે ને કદાચ આપણે આપણે ગૂગલમાં ને એમાં ચેક કરીએ. અને તમે મેન એવું છે તમારે જે એપ્લિકેશન કરે ને એ લોકો તમને બધું કહે જ કે તમે આટલી વસ્તુ લઈને જાજો એમ. જે પાસપોર્ટ બનાવવા માટે પાસપોર્ટ ફોર્મની એપ્લિકેશન જે કરે ને એ તમને કહી દે. તો જેણે પૂછ્યું તો I hope જવાબ મળી ગયો છે. ને વધારે તો પછી અમારે જેન્ટ્સને પૂછવું પડે, અમને તો એ કે ને એટલું લઈને જાજો.
હા, જઈને બેસી જાય વારો પ્રમાણે ઊભા થઈ થઈ.
મને તો આ બંને બધું કહી દીધું હતું. હું ગઈ નિર્વાણ લઈને, એ બપોરનો ટાઈમ હતો, ત્યાં તો ધબધબાટી એક્ટિવા લઈને પહોંચી જતા, વાંધો નહોતો આવ્યો, પણ આવું થયું હતું.
મારે એમ જ હતું
એટલે મારો ઓન એક્સપિરિયન્સ છે. એટલે સરકારી કામમાં આપણે બધા કાગળિયા લઈને જવાના, એ હું માગે એ નક્કી જ ન હોય.
અમારા એવું આમ શીખાઈ ગયા ને એટલે ખબર પડી ગઈ કે છોકરા હોય ને એને ફેસ બદલતા રહેતા હોય, એટલે એના ફોટા આપણે જે પડવા હોય ને એ નો હાલે, અગાઉ રાખી મૂકવી નહીં.
હમ હમ
નિર્વાના ત્રણ પાસપોર્ટ, છોકરાના પાંચ પાંચ વર્ષે એક્સપાયર થાય, અને મંત્રના બે, આશીષના ત્રણ અને મારાય બે, બધાયને એમ. એટલે જયારે હવે રિન્યુ કરાવવા જાય ને તે તાજા પાસપોર્ટ ફોટા લઈને જવાના અને બધા કાગળ લઈને જવાના, ખાલી ઉપાડવા પડે એ જ ને, એવું છે.
મારે આવતા બે હજાર સત્યાવીસ માં થાય,
તમારે ક્યાં ઉપાડવા?
મારે બે હજાર સત્યાવીસ.
ગાડી મૂકી દેવાની ફાયલો.
હમ હમ
ત્યાં તો હસવા ને પાછા અંદર જઈને તે
હમ
એમ તો આપણને અંદાજો તો હોય, પણ કઈ નક્કી ન હોય, કઈક માંગે ને ભૂલી ગયા હોય ને એવું થાય.
એક એક કાગળિયો
એના કરતા બેટર કે આપણે બધું લઈને જાય ને તો આવું ના પતી જાય.
કામ એક વારમાં પતી જાય.
હવે અહીંયા નિર્વાનું નહોતું એવું થયું કે અહીંયા કાંઈક એવું થયું હતું કે આશીષે કાંઈક ફોર્મ ભર્યું ને તો ઈ નિર્વાને અહીંયા અમારે એકવાર અહીંયા નિર્વાને એવું નિર્વાના પાસપોર્ટમાં સારું એવું થાય છે. એને એને જાતે અહીંયા એપ્લિકેશન કરી હતી તો નિર્વાને કાંઈક નિર્વા બે આશીષ ભાઈ કે કુમારમાં કેમ કાંઈક ઓલું થયું હતું, તો આશીષ કે હું અહીંયા હામો છું, હું એફિડેવિટ હું સહી કરી દઉં, તું અત્યારનો સુધારો કરી શક તો કે નહીં, હવે તમારે બીજી એપ્લિકેશન કરવી પડશે અને ઓલું કરવું પડશે. એટલે એવું છે કે ઘણીવાર સરકારી કામમાં આવું થઈ જાય, પણ એની હવે બધા કાગળિયા હોય તો થોડું લેટ થાય, અર્જન્ટમાં ના થાય એવું છે.
તો ચલો આપણે હવે ડિનર કરીને તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે જોબ પર.
હમ
અને આ બધાને કેવા જલસા છે, જો આજ રજા છે તો
અમે આજ જ ઘેરે.
અમારે જલસા છે ને, કૃષ્ણ આજે જ ઘરે છે.
એટલે કહું આ બધા
હા, જો હું આજ જ ઘેરે આવી.
ના હું નિર્મા પપ્પા કાક માગે છે.
લેતી આવજે.
આશીષ પાસપોર્ટ કઢાવવામાં શું હું જોઈ
ચાટ મસાલા અહીંયા કે India?
India કોકની કમેન્ટ હતી.
Aadhaar card, date of birth certificate, મેં લગ્ન થઈ ગયા મેરેજ સર્ટિફિકેટ, એડ્રેસ પ્રૂફ. શું
હં મેં એમાં નહીં, આપણે વધારે ખબર ના પડતી, જે આપણી એપ્લિકેશન કરે એ કે કા કે આ વસ્તુ લેતા જજો.
આજ મારે પાર્લર.
હાલો મમ્મી હું જાઉં છું.
એ હા બેટા, આવજો.
હાલો હાલો કૃષ્ણાબેન,
હા, પડે.
તમારે રજા છે એટલે જલસા કરો.
ગાડી વાળી જ ગમતી હોય તારી.
ગાડી thank you આશીષ. આશીષે આજે ગાડી વાળી નહીં મૂકી દીધી છે. તો મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો Vlog સારા લાગતા તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye. આવજો.
આવજો, બાય બાય.
હાલવા જાવ છો નહીતર હાલો મુકતી જાઓ.
હો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.